નમસ્કાર મિત્રો, Rojana Gujarat Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની મુખ્ય ખબર છે એક નવેમ્બરથી દેશભરમાં લાગુ થનારા નવા નિયમ વિશે. મિત્રો, દર મહિનાની પ્રથમ તારીખે સરકારી અને નાણાકીય નિયમોમાં બદલાવ કરવામાં આવે છે અને આ વખતે પણ કેટલાક એવા નિર્ણયો લેવામાં આવ્યા છે જે સીધો તમારી રોજિંદી જિંદગી અને ખિસ્સા પર અસર કરી શકશે. ચાલો એક પછી એક કરીને સમજીએ કે કયા નિયમો બદલાશે અને તેના પરથી આપણા જીવનમાં શું અસર થશે. મિત્રો, સૌપ્રથમ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે છે ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર. મિત્રો, હા, સરકાર અને તેલ કંપનીઓ દર મહિનાની શરૂઆતમાં એલપીજી ગેસના ભાવની સમીક્ષા કરે છે, એટલે કે નવા નિયમો લાગુ કરે છે. તે જોઈએ તો ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં આ વખતે સ્થિરતા રહેવાની શક્યતા છે, એટલે કે તેમાં કોઈ ફેરફાર ન થાય તેવી શક્યતા છે. પરંતુ કોમર્શિયલ ગેસ સિલિન્ડર, જેનો ઉપયોગ હોટેલ, રેસ્ટોરન્ટ, ચાની સ્ટોલ, કેન્ટીન વગેરેમાં થાય છે, તેના ભાવમાં વધારો કે ઘટાડો થાય તેવી શક્યતા છે. આ નિયમથી આપણા પર શું અસર થશે તે જોઈએ તો જો ભાવ વધશે તો ખાવા પીવાની વસ્તુઓના ભાવ પણ વધી શકે છે. નાના વેપારીઓના ખર્ચમાં વધારો થશે. ગ્રાહક સુધી વધતા ભાવનો સીધો બોજ પડે તેવી સંભાવના છે. મિત્રો, બીજા નવા નિયમ અપડેટની વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવાની પ્રક્રિયા હવે સંપૂર્ણ ઓનલાઈન કરવામાં આવશે. મિત્રો, યુઆઈડીએઆઈએ એક નવેમ્બરથી નવો નિયમ લાગુ કર્યો છે. હવે તમે પોતાનું નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર જેવી માહિતી સુધારવા માટે આધાર સેન્ટર પર જવાની જરૂર પડશે નહીં. માત્ર તમારા મોબાઈલ ફોનમાં યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ અથવા એપ દ્વારા ઓનલાઈન દસ્તાવેજ અપલોડ કરીને તરત જ અપડેટ કરી શકશો. આનાથી શું અસર થશે તો જોઈએ તો લોકોને લાંબી કતારમાં ઊભા રહેવાની જરૂર પડશે નહીં. સમય અને પૈસાની પણ બચત થશે અને ગામડાના લોકો માટે પણ સરળતા રહેશે, કારણ કે હવે તેઓ સીએસસી સેન્ટર પર જતા બદલે પોતાના મોબાઈલ ફોનથી જ ડેટા અપડેટ કરી શકશે. ત્રીજા નિયમની વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ પર નવા ચાર્જ લાગુ થશે. જો તમે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ધરાવો છો અથવા ક્રેડ, મોબીક્વિક, ચેક જેવી એપ દ્વારા પેમેન્ટ કરો છો તો ખાસ ધ્યાન રાખવું જરૂર છે. એક નવેમ્બરથી અનસિક્યોર ક્રેડિટ કાર્ડ ટ્રાન્ઝેક્શન પર ત્રણ પોઈન્ટ પંચોતેર ટકાનો નવો ચાર્જ વસૂલવામાં આવશે તેવી શક્યતા છે. તેનાથી શું અસર થશે તે જોઈએ તો જો તમે ઈએમઆઈ, બિલ પેમેન્ટ અથવા લોન રિપેમેન્ટ ક્રેડિટ કાર્ડથી કરો છો તો તમારા ખર્ચમાં વધારો થશે. સમયસર બિલ ન ભરશો તો પેનલ્ટી વધુ પડશે. હવે આપને ક્રેડિટ કાર્ડ ઉપયોગ કરતા પહેલાં વિચારવું પડશે કે કઈ ટ્રાન્ઝેક્શન પર કેટલો ચાર્જ લાગશે. મિત્રો, ચોથા નવા નિયમ વિશે વાત કરીએ તો બેંક ખાતામાં હવે વધારે સુરક્ષા, ચાર નોમિની ઉમેરવાના નવા નિયમ. મિત્રો, અત્યાર સુધી બેંક ખાતામાં માત્ર એક જ નોમિની ઉમેરવાની છૂટ હતી. હવે સરકારના નવા નિયમ મુજબ એક બેંક ખાતામાં મહત્તમ ચાર નોમિની મૂકી શકાય છે. આ નોમિનીઓને ટકા મુજબ હિસ્સો ફાળવી શકાશે, જેમ કે પત્ની માટે પચાસ ટકા, પુત્ર માટે પચીસ ટકા, પુત્રી માટે પંદર ટકા, માતા માટે દસ ટકા. તેનાથી શું અસર થશે તેવું જોઈએ તો ખાતાધારકના મૃત્યુ પછી સંપત્તિ માટે કોઈ વિવાદ નહીં થાય, પરિવારના દરેક સભ્યને સુરક્ષા મળશે અને બેન્કિંગ સિસ્ટમમાં પણ પારદર્શિતા વધશે.
મિત્રો, આ હતા નવેમ્બર મહિનાથી લાગુ થતા ચાર નવા નિયમો, જેની આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવી છે. જો મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્ર વર્તુળ સાથે શેર કરો.